દેવભૂમિ દ્વારકામાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેના પગલે જનજીવન તેમજ વાહન વ્યવહાર પ્રભાવિત થયું છે, તેમજ અનેક રોડ રસ્તા બંધ થયો છે અને અનેક ગામો સોસાયટીમાં પાણી ઘૂસી ગયા છે. રાવલ ગામ બેટમાં ફેરવાયું તેવી વિગતો તમામ સામે આવી છે. પરિસ્થિતિનો તાગ મેળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજરોજ દ્વારકા જિલ્લાના મુખ્ય પથક ખંભાળિયા ખાતે પહોંચ્યા હતા. તેમની સાથે સાંસદ પૂનમ માડમ, કેબિનેટ મંત્રી મુરુ બેરા, અગ્ર રાજ્ય સચિવ રહ્યા હતા. જેઓ ખંભાળિયા હેલિપેડ ખાતે પહોંચી ત્યાંથી કલેક્ટર કચેરી રવાના થયા હતા, જ્યાં વચમાં તેમણે પોતાનો કાફલો રોકાવી રામનગર વિસ્તારના લોકોની હાલચાલ પૂછી હાલ ચાલી રહેલા રાહત કામગીરી અંગે જાણકારી મેળવી હતી. ત્યારબાદ તેમણે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી મિટિંગ યોજીને દ્વારકા જિલ્લાના વરસાદે સર્જેલી તારાજી અંગે માહિતી પ્રાપ્ત કરી હતી અને અધિકારીઓને જરૂરી સૂચના આપ્યા હતા. ત્યારબાદ તેમણે કલેક્ટર કચેરી હોલમાં હાલ વરસાદથી પીડિત પરિવારો સાથે મુલાકાત કરી સરકારની કામગીરી અંગે જાણકારી પ્રાપ્ત કરી હતી અને ખંભાળિયા પથકનું હવાઈ નિરીક્ષણ પણ કર્યું હતું. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.